માતાજી, જય માતાજી. જમણી બાજુ તમને આ પાળિયાના દર્શન પણ થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કનકાઈ માતાજીના મંદિરે આવીએ તો તમે તો એમાંથી આપણે એક ભાઈને પૂછીશું કે પાછળની સાઈડમાં જે વજન કાંટો તમને જોવા મળે છે એમનો ઇતિહાસ શું છે અને કનકેશ્વર મહાદેવ, તો આપણે ત્યાં જઈને પણ દર્શન કરીએ. હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો? તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું કનકાઈ બાણેજ મંદિરે દર્શન કરવા માટે, જે ગીર વિસ્તારના મધ્ય ગીરમાં આવેલું છે અને બાણેજનું જે મંદિર છે એ તો એકદમ મધ્ય ગીરમાં આવેલું છે. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ જે ગેટ છે એ તમે વિડીયોમાં જોઈ શકો છો. ગીર ઈસ્ટ ડિવિઝન ધારી સેમરડી ચેકપોસ્ટ જેને કહેવામાં આવે છે. અત્યારે મિત્રો અમે ત્યાં પહોંચી ગયા છીએ અને આ ચેકપોસ્ટેથી પરમિટ કઢાવવી જરૂરી છે. પરમિટ કઢાવ્યા બાદ પછી આપણે જંગલની અંદર એન્ટ્રી લઈશું અને કનકાઈ માતાજીના મંદિરે દર્શન કરવા માટે જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો લાસ્ટ સુધી જોજો. તો આપણે આજે ગીરમાં આવેલા કનકેશ્વરી માતાજીના મંદિર વિશે થોડી માહિતી જાણીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હું તમને કનકેશ્વરી માતાજીના મંદિર વિશે માહિતી આપીશ, એમનો ઇતિહાસ શું છે એમના વિશે પણ થોડી માહિતી આપીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો પહેલાં આપણે એ મંદિર ક્યાં આવ્યું એના વિશે થોડી માહિતી મેળવીએ. કનકાઈ માતાનું મંદિર ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યમાં જુનાગઢ જિલ્લામાં મધ્ય ગીરમાં આવેલું છે. કનકાઈમાં અઢારે વર્ણની કુળદેવી માં છે, જેમાં ખાસ કરીને ઉનેવાળ બ્રાહ્મણ, વૈશ્ય સુથાર જ્ઞાતિમાં પઢિયાર તથા વાઢિયા અને હાલાય, લોહાણા વગેરે જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. અને મિત્રો, કનકાઈ માતાજીનું મંદિર ક્યાં આવ્યું અને ક્યાંથી કેટલા કિલોમીટર થાય છે એમના વિશે પણ હું તમને થોડી માહિતી આપું. શ્રી કનકાઈ માતાજીનું મંદિર એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યમાં જૂનાગઢ જિલ્લાના મધ્ય ગીરમાં આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. કનકાઈથી સાસણ ચોવીસ કિલોમીટર, વિસાવદર બત્રીસ કિલોમીટર અને અમરેલી પંચોતેર કિલોમીટર દૂર આવેલું છે. અને મિત્રો, વરસાદની ઋતુમાં ત્યાંનો વાહન વ્યવહાર નહિવત થઈ જાય છે.
તેમજ આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે, કારણ કે જંગલ ખાતાની ચેકપોસ્ટથી સાંજના સાત વાગ્યા પછી અવરજવરની મનાઈ હોય છે. તેમજ સાસણગીરમાં સિંહોની વસ્તી હોવાથી જંગલમાં હિંસક પ્રાણીઓનો ભય હોવાથી સલામતી જાળવવી પડે છે અને વન વિભાગના નિયમોનું પૂરેપૂરું પાલન કરવું પડે છે. તો મિત્રો, આ હતી એમના સ્થળે જવાની માહિતી. અને હવે મિત્રો, હું એમના ઇતિહાસ વિશે લોકવાયકા મુજબ થોડીક માહિતી આપું છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મા કનકાઈનો ઇતિહાસ લોકકંઠે ગવાય છે એ મુજબ ઈસુની આઠમી સદીમાં થયેલા વનરાજ ચાવડાના પરિવારમાં કનક ચાવડા નામના એક રાજા થઈ ગયા. તેણે કનકાઈ કનકાવતી નગરીની સ્થાપના કરી હતી. મા કનકાઈને આ નગરીના દેવી તરીકે સ્થાપ્યા હતા. બીજી એક લોકવાયકા એવી પણ છે, વળાના મૈત્રક વંશના મૂળ પુરુષ કનકસેન અયોધ્યાના સૂર્યવંશી રાજવી હતા. તેણે સૌરાષ્ટ્રમાં વીરનગરમાં આવીને પરમાર રાજાને હરાવ્યો હતો અને વંશજ વિજયસેને વિજયપુર ધોળકા વસાવ્યું. વિજયસેનના વંશજ ભટારકે વલભીપુરની સ્થાપના કરી અને કનકસેને મધ્યગીરમાં આવીને કનકાવતી નગરી વસાવી અને દેવી તરીકે મા કનકાઈની સ્થાપના કરી હતી. તો મિત્રો, આ હતો લોકવાયકા મુજબ કનકેશ્વરી માતાજીનો જૂનો ઇતિહાસ. તો મિત્રો, હવે આપણે જાણીશું એ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો વીડિયો ચાલુ રાખજો. તો મિત્રો, લોકવાયકા મુજબ આપણે કનકેશ્વરી માતાનો ઇતિહાસ જાણી લીધો, તો એ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો એ પણ હું તમને આ વિડીયોમાં બતાવી રહ્યો છું, એ પણ એક લોકવાયકા મુજબ. શ્રી કનકાઈ માતા મંદિરની જે તે સમયે સ્થાપના થયા પછી કાળબળની ઠપાટે જીર્ણ થયેલા આ મંદિરને ઘણા બધા સમય વહાણા વીતી ગયા. આ કનકાઈ માતા મંદિરનો સૌ પ્રથમ જીર્ણોદ્ધાર સંવત અઢારસો ચોસઠમાં કરવામાં આવ્યો હતો. આ જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો એની કોઈ ખાસ માહિતી નથી. ત્યારબાદ લગભગ એકસો બેતાલીસ વર્ષ જેટલો સમય ચાલ્યો ગયો અને લોકોમાં વધારે જાગૃતિ આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત બે હજાર છમાં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂરી ખર્ચની રકમ ભેગી કરી મંદિરનું કામ ચાલુ કર્યું અને સંવત બે હજાર આઠ એટલે કે તારીખ ત્રણ ત્રણ ઓગણીસો બાવનના દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી તે જ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ એક લોકવાયકા મુજબ મેં તમને માહિતી આપી. તો મિત્રો, આ હતો એમના જીર્ણોદ્ધારનો ઇતિહાસ. તો મિત્રો, હવે આપણે જાણીશું ત્યાં આવેલા મંદિરોનો ઇતિહાસ. તો તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનજીના મંદિર પણ આવેલા છે. મંદિરની બરાબર નીચે સિંગોડા નદી વહે છે અને માતાજીના મંદિર પાછળ ભૂદરજીનું મંદિર આવેલું છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. આમ આ સ્થાનકમાં કનકેશ્વરી માતાજીને ઉનેવાળ બ્રાહ્મણ, આહિર દરબાર અને મહારાષ્ટ્રના કીર્તિકર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે અને પ્રભાસ ક્ષેત્રના કેટલાક પુરોહિતો પણ કનકાઈ માતાજીને કુળદેવી તરીકે પૂજે છે. કનકાઈ માતાજીના અન્ય મંદિરો અમરેલી જિલ્લામાં ચાવંડ અને મહુવા પાસે તરેડ, સૂત્રાપાડામાં આહિરવાડામાં, સૂત્રાપાડા પાસે વડોદર અને ભરૂચ પાસે શુકલતીર્થમાં આવેલા છે. આ કનકાઈ મંદિરમાં ચૈત્ર માસની નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ પાંચમથી આઠમ સુધીમાં ઘણા ભાવિ ભક્તો અહીં દર્શને આવે છે. તો મિત્રો, આ હતી ત્યાંના દેવસ્થાનોની માહિતી. એ પણ એક લોકવાયકા મુજબ મેં તમને આ વિડીયોમાં આપી. તો મિત્રો, હવે હું તમને માહિતી આપી રહ્યો છું ત્યાં આવેલી ધર્મશાળા વિશે, એ પણ એક લોકવાયકા મુજબ. તો વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. તેમાં બંને બાજુ ફરતી ધર્મશાળા બાંધવામાં આવેલી છે. ઘણા સમય પહેલાં આ મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવી, જેના પ્રયત્નોથી મંદિરમાં રાત્રિ રોકાણની વ્યવસ્થા કરવામાં આવી. આ સ્થળના દર્શને આવેલા યાત્રિકોને સાંજના છ વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી જગ્યામાં રોકી દેવામાં આવે છે. હાલના સમયમાં રોકવામાં આવે છે કે નહીં એમની માહિતી મારી પાસે છે નહીં. અને આપણે જોઈએ તો આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આળોટવા માટે એક વખત આ કનકેશ્વરી માતાજીના મંદિરે એક વખત.
એક વખત આ કનકેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા માટે જરૂર આવજો. તો મિત્રો, આ હતી આ મંદિરની પૂરેપૂરી માહિતી, જે એક લોકવાયકા મુજબ છે. તો તમે આ કનકેશ્વરી માતાજીના મંદિરે એકવાર દર્શન કરવા માટે જરૂર આવજો. અને મિત્રો, આ વિડીયો લાસ્ટ સુધી અંત સુધી જોજો અને હજી આપણે મંદિરના દર્શન કરવાના પણ બાકી છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ મંદિરના દર્શન કરવા માટે. અને હવે તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજી કનકેશ્વરી માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો, આ જે સામે મંદિર દેખાય છે એ જ છે કનકેશ્વરી માતાજીનું મંદિર. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે ત્યાં અંદર જઈને માતાજીના દર્શન કરવાના છે. અને એમની બાજુમાં જે કાંઈ મંદિર હોય એ બધા મંદિરો હું તમને આ વિડીયો દ્વારા બતાવીશ. અને એમની પાછળ જ ગીરની ખૂબ જ પ્રખ્યાત નદી વહે છે, એમનું નામ છે સિંગોડા નદી. તો એ નદી પણ હું તમને બતાવીશ આ વિડીયો દ્વારા. તો તમે તો મિત્રો, પહેલાં આપણે આ મંદિરના દર્શન કરીએ, ત્યારબાદ બીજા મંદિરોના દર્શન કરીએ. અને મિત્રો, અહીં ઘણા દર્શનાર્થીઓ અને ફરવાવાળા લોકો અહીં દર્શન કરવા માટે આવે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે જઈએ કનકેશ્વરી માતાજીના મંદિરની અંદર દર્શન કરવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો, આ જે તમે જંગલ જોઈ રહ્યા છો એ છે મધ્ય ગીરનું જંગલ. તો આ જે તમે નદી જોઈ રહ્યા છો એ કદાચ સિંગોડા નદી કહેવામાં આવે છે, સિંગોડા રિવર. જે મિત્રો આ નદીના કિનારે જ આવેલું છે કનકેશ્વરી માતાજીનું મંદિર. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીં ઘણું બધું દર્શનાર્થીઓ, ભાવિ ભક્તો અહીં દર્શન કરવા માટે આવ્યા છે. તો આપણે પણ ત્યાં મંદિરમાં દર્શન કરવા માટે જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. ચાલો મિત્રો, હવે જઈએ આપણે મંદિરે માતાજીના દર્શન કરવા માટે.
તમે અહીં જોઈ શકો છો, અહીં ઘણા બધા મિત્રો જે છે અત્યારે અહીં કનકેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ બધા મિત્રો જે છે એ સુરતથી અહીં દર્શન કરવા માટે આવ્યા છે. તો એમાંથી આપણે એક ભાઈને પૂછીશું કે અહીં એ કેટલી વખત દર્શન કરવા માટે આવ્યા છે. ભાઈ છે આપણને થોડી ઘણી માહિતી આપશે કે આ જે મિત્રો સાથે આવ્યા છે અહીં કેટલી વાર આવ્યા. જય માતાજી.
જય માતાજી. અમે લોકો સુરતથી ગ્રુપમાં આવ્યા છીએ અને અહીંયા આવીને અમને માતાજીના દર્શન કરીને બહુ આનંદ થાય છે. અને આ જંગલમાં બરોબર ગીરના જંગલમાં અદ્વૈત આશ્રમ આવેલો છે અને કનકાઈ માતાજીના દર્શનાર્થે બહુ બહુ બધા લોકો આવે છે અને માતાજીના દર્શન કરીને બધા ધન્યતા અનુભવે છે.
તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે કનકાઈ માતાજીના મંદિરે આવીએ તો તમને હનુમાનજીના સ્વરૂપ એવા શ્રી કપિરાજના દર્શન તમને થાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં ઘણા બધા કપિરાજ તમને જોવા મળે છે. આ બધા કપિરાજ તમને અહીં કનકાઈ માતાજીના મંદિરે અવશ્ય જોવા મળે છે.
સીતા રામ રામ સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
જય બોલાવો તો તમને કનકેશ્વરી માતાજીનું જે મંદિર છે એમની પાછળની સાઈડમાં જમણી બાજુ તમને આ પાળિયાના દર્શન પણ થાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પાળિયા કંઈક જૂનો ઇતિહાસ ધરાવતા હશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, કનકેશ્વરી માતાજીનું જે મંદિર છે એમની જમણી બાજુ તમે આવો એટલે શ્રી બાલા હનુમાનજી મહારાજના દર્શન થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે બાલા હનુમાનજી મહારાજ અને અહીં ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે. જય હનુમાનજી મહારાજ. તમે જોઈ શકો છો કનકેશ્વરી માતાજીનું મંદિર છે, એમની જમણી બાજુ તમને આ મહાદેવનું મંદિર પણ જોવા મળે છે, શ્રી કનકેશ્વર મહાદેવ. તો આપણે ત્યાં જઈને પણ દર્શન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે જે એ છે કનકેશ્વર મહાદેવનું મંદિર, તમે દર્શન કરી શકો છો. મહાદેવ હર, જય ભોળાનાથ,
હર મહાદેવ.
હર હર મહાદેવ. તો મિત્રો, હવે આપણે જઈએ, અહીં એક વજન કાંટો છે, એમનો ઇતિહાસ શું છે એક ભાઈ પાસેથી આપણે જાણીએ. ત્યાં મંદિરના પટાંગણમાં જ એ વજન કાંટો રાખવામાં આવેલો છે, તો આપણે ત્યાં જઈને એ વજન કાંટાના પણ દર્શન કરીશું અને એનો ઇતિહાસ શું છે એ પણ જાણીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે મધ્ય ગીરનું જંગલ અને આપણે અત્યારે કનકેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ અને આપણે માતાજીના દર્શન કરી લીધા. જે ભાવિ ભક્તો આવ્યા છે એમાંથી એક આપણી સામે જે ઊભેલા છે એ ભાઈને આપણે પૂછીએ કે આ જે પાછળની સાઈડમાં જે વજન કાંટો તમને જોવા મળે છે એમનો ઇતિહાસ શું છે અને એ શું કામ આવે છે. જય માતાજી, બતાવી શકશો તમે?
જય માતાજી, મારું નામ દીપકભાઈ સોલંકી. આ એવો ઇતિહાસ છે કે માતાજીની અહીંયા જે લોકો મનોકામના કરે છે અને તેઓ લોકોની મનોકામના પૂર્ણ થાય છે, એ લોકો અહીંયા તેઓનું માનતા પૂરી કરવા માટે આમનો ઉપયોગ કરે કે જેમ કે જેમને સંતાન ન હોય માતાજીની મનોકામના ત્યાં થાય છે અને જેમની અહીંયા સંતાનની પ્રાપ્તિ થાય છે એ લોકો તેમના છોકરાઓનું વજન અહીંયા કરાવે છે. કોઈ ગોળથી, કોઈ સાકરથી, કોઈ ઘીથી, એ લોકો આ રીતના એની મનોકામના પૂર્ણ કરે છે. કોઈ જય માતાજી.
ખૂબ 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 આભાર તમારો. તો મિત્રો, આ જે વજન કાંટો છે એ કોઈ પણ લોકો માતાજીની માનતા રાખવા માટે આવ્યા હોય, પછી માનતા કોઈ પણ હોય, આ કાંટાની બરોબર જોખવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં ભાઈઓ અને બહેનો બધા જે સાથે ઊભા છે એ બધા સોલંકી પરિવારમાંથી આવે છે અને એમાં એક ભાઈ જે છે એ આ મંદિર મેં તમને બતાવ્યું એમના વિશે માહિતી આપશે, તો આપણે એમની પાસેથી માહિતી લઈશું.
અમે અહીંયા વર્ષોથી આવીએ છીએ, દર વર્ષેમાં અહીંયા આવે છે. ને
આ કનકેશ્વરી મંદિર જે ગીર કનકાઈને પૂરા જંગલની અંદરમાં આવેલું છે અને આજે સોલંકર સોલંકી પરિવારનું જે તમે ઇન્ટરવ્યૂ લીધું, એ સોલંકી પરિવાર છેલ્લા પચાસ વર્ષથી દર વર્ષે માતાજીની ચુંદડી ચડાવવા માટે અહીંયા આવે છે, બરાબર. અને અમને લોકોને ખૂબ આનંદ થાય. સવારે આવીએ છીએ, માની ગોદમાં રહીએ છીએ, ભક્તિભાવ કરીએ છીએ અને અહીંયા ખૂબ જ આનંદપૂર્વક અને માના આશીર્વાદ લઈને સાંજના પાછા રિટર્ન થઈએ છીએ. બોલો કનકેશ્વરી માતા કી જય. ભવાની, જય કનકાઈ,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય કનકાઈ.
વિડીયો ચાલુ રાખજો. હજી મિત્રો આપણે અહીંની જે ભોજનશાળા છે ત્યાં આપણે બધા સાથે પ્રસાદી લઈશું અને એ ભોજનશાળાના પણ હું તમને આ વિડીયોમાં દર્શન કરાવીશ. મિત્રો, આપણે કનકેશ્વરી માતાજીના મંદિરના દર્શન કરી લીધા. તો અત્યારે તમે જોઈ શકો છો આ માતાજીનો એક આ ફોટો તમને ચિત્રમાં દોરેલો દેખાય છે અને એમની બાજુમાંથી જ અહીંના ભોજનાલયમાં જોવાય છે. તો મિત્રો, આપણે જઈએ હવે ભોજનાલયમાં. તો મિત્રો, આ છે કનકેશ્વરી માતાજીનું ભોજનાલય અને અહીં તમે જોઈ શકો છો બધા ભાવિ ભક્તો જે છે અત્યારે ભોજન લેવા માટે આવી ગયા છે, પ્રસાદ લેવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે બધા છે અહીં આપણે સાથે બધા દર્શન કરવામાં હતા અને અહીં અત્યારે બધા જે લોકો છે અત્યારે પ્રસાદ લેવા માટે આવી ગયા છે. આ ભોજનાલયની અંદર જે છે અત્યારે બેસી ગયા છે કનકેશ્વરી માતાજીનું જે ભોજનાલય છે ત્યાં. અને અહીં કોઈ પણ તમે ટાઈમે આવો બપોરે અહીં ભોજન વ્યવસ્થાની ખૂબ સારી વ્યવસ્થા રાખવામાં આવે છે ડાઇનિંગ ટેબલ ઉપર.
મિત્રો, આપણે આવ્યા હતા મધ્ય ગીરમાં આવેલા કનકાઈ માતાજીના મંદિરે. આપણે ત્યાં કનકેશ્વરી માતાજીના દર્શન કર્યા અને ત્યાં આપણે અને ઘણા બધા દર્શનાર્થીઓ ત્યાં દર્શન કરવા આવ્યા હતા, એ પણ મેં તમને વિડીયોમાં બતાવ્યું. ત્યાં હનુમાનજી મહારાજનું જે મંદિર હતું એ પણ આપણે વિડીયોમાં જોયું. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો.